લોકસભા ચૂંટણીના માહોલની વચ્ચે અમદાવાદની અંદર ભાજપના સ્થાપના દિવસની ઉજવણી અમદાવાદ પૂર્વના સાંસદ સભ્ય અને ઉમેદવાર હસમુખ પટેલના ના નિવાસ સ્થાને ઉજવણી કરાઈ હસમુખ પટેલે નિવાસ સ્થાને ભાજપ ધ્વજ ફરકાવ્યો વિસ્તારના કાર્યકરો આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા અમદાવાદ પૂર્વના સાંસદ અને હાલ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર હસમુખભાઈ પટેલે ભાજપ સ્થાપના દિવસની ઉજવણી પોતાના નિવાસસ્થાને કરી છે વાસ્તે ઢોલ નકારીની સાથે કાર્યકર્તાઓની સાથે એમને પોતાના નિવાસસ્થાને ભાજપનો ધ્વજ પોતાના નિવાસસ્થાને ફરકાવ્યો છે હસમુખભાઈ આમ તો ભાજપના દિવસ સ્થાપના દિવસ ઘણા બધા આવતા રહે પણ ચૂંટણીના માહોલમાં બહુ ઇન્ટરેસ્ટિંગ બની જાય છે કેમકે ઘણા બધા કાર્યકર્તાઓ સવારમાં આપના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને ધ્વજ લહેરાવ્યો છે આજે તો આજે છ એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ખૂબ જ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સંજોગ વસાત લોકસભાની ચૂંટણી ટાણે જ આજે અમારો સ્થાપના દિવસ આવ્યો છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીને ચારસો પ્લસના નારા સાથે પુનઃ પ્રધાનમંત્રી બનાવવાનું જનતાએ નક્કી કરી દીધું છે ત્યારે સ્વાભાવિકપણે કાર્યકર્તામાં અનેરો ઉત્સાહ હોય મને આજે છ એપ્રિલ ઓગણીસો એંસીમાં અટિલજીના એ શબ્દો યાદ આવે છે અંધેરા છટેગા સૂરજ નીકળેગા ઔર કમલ ખીલેગા આજે કમળ એક વિશાળ વટ વૃક્ષ બનીને ખીલ્યું છે ત્યારે સ્વાભાવિકપણે કાર્યકર્તા ઉત્સાહથી આજે ભાર ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવીને આજે સ્થાપના દિવસની ઉજવણી કરી રહ્યા છીએ

દેશની જનતાના હૃદયમાં સ્થાન કરી ચૂકી છે જ્યારે કોંગ્રેસ દિશા વિહીન પાર્ટી બની ચૂકી છે નેતૃત્વ વિહીન પાર્ટી બની ચૂકી છે અને કોંગ્રેસનો કાર્યકર્તા નિરાશ અને હતાશ થઈને બેઠો છે અને અમુક અમુક કાર્યકર્તાઓ તો ભારતીય જનતા પાર્ટીની વિચાર વિકાસની જે રાજનીતિ છે એ વિચારધારા જો સાથે જોડાઈને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવા માટે પણ તૈયાર થઈ ગયા છે